તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું એક નવો વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? તો ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આપણે આવી ગયા છે આજે એક નવો વિડીયો લઈને, તો વિડીયોમાં તમારું સ્વાગત છે. અને ખાસ અત્યારે વિડીયો શૂટ કરવાનું કારણ એટલું જ કે, અને આ વિડીયો અત્યારે કેમ મૂકવો પડે છે, કેમ કે જેમ તમે મને આગળના વિડીયોમાં સપોર્ટ કર્યો છે એવો જ આ વિડીયોમાં સપોર્ટ કરજો મિત્રો. અને હવે ડેલી આપણા ડેલી બ્લોગ સ્ટાર્ટ થઈ જશે, કારણ કે થોડુંક કારણ હતું એટલે આપણા ડેલી બ્લોગ શૂટ નહોતા થતા, અને હવેથી ડેલી બ્લોગ સ્ટાર્ટ થઈ જશે મિત્રો. તો જેમ આગળના વિડીયોમાં સપોર્ટ કર્યો છે એવા નેક્સ્ટ વિડીયોમાં પણ સપોર્ટ કરજો. તો તમને ખાસ જણાવવાનું કે ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બીજું કંઈ જ કારણ નથી, કેમ કે અત્યારે આ વિડીયો એટલા માટે મૂકવો પડે છે કેમ કે ઘણા દિવસથી આપણે વિડીયો વ્લોગ આવતા નહોતા, તો હવેથી કન્ટિન્યુ વ્લોગ આવશે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને બાય બાય અને ગુડ નાઇટ.